જય માતાજી બધાને. તો આજના વિડીયોની અંદર એક સરસ મજાની યોજના છે તે હાલ ચાલુ છે. તો આ યોજનાની અંદર તમને આઠ હજારથી લઈ અને સત્તર હજાર રૂપિયા સુધીની છે તે સહાય મળવાપાત્ર છે. તો ચાલો વિડીયોને ચાલુ કરી દઈએ. ચાલુ કરતાં પહેલાં તમે વિડીયોને શેર કરી દેજો, જેથી કરીને કોઈને પણ આના ઓનલાઈન ફોર્મ ભરવા હોય ને ઓનલાઈન અરજી કરવી હોય તો તે કરી શકે છે. તો મિત્રો, ikhedut portal ઉપર ને એમાંય બાગાયતી ખેતીમાં જો તમે સરગવાની ખેતી કરતા હોય તો આની અંદર તમને આઠ હજારથી લઈને સત્તર હજાર રૂપિયા સુધીની છે તે સહાય મળવાપાત્ર છે. તો પ્લાન્ટિંગ મટીરિયલ માટે સહાય તો કે યુનિટ કોસ્ટ રૂપિયા આઠ હજાર હેક્ટરે સહાય છે તે મળવાપાત્ર છે અને ખર્ચના પંચોતેર ટકા મુજબ મહત્તમ રૂપિયા છ હજાર પ્રતિ હેક્ટરની મર્યાદામાં છે તે સહાય મળવાપાત્ર છે. ત્યાર પછી ખેતીમાં વાવેતર ખર્ચ માટે સહાય તો કે યુનિટ કોસ્ટ સત્તર હજાર હેક્ટરે છે તે સહાય મળવાપાત્ર છે અને એમાં ખર્ચના પંચોતેર ટકા મુજબ મહત્તમ રૂપિયા બાર હજાર સાતસો ને પચાસ છે તે પ્રતિ હેક્ટરની મર્યાદામાં છે તે સહાય મળવાપાત્ર છે. તો આમાં ખાતા દીઠ મહત્તમ એક હેક્ટરની મર્યાદામાં છે તે આજીવન એક જ વાર મળવાપાત્ર છે. ત્યાર પછી પ્લાન્ટિંગ મટીરિયલ માટે એનએસબી દ્વારા એક્રેડિટેશન કૃષિઓની તો કે બાગાયત ખાતાની નર્સરીઓમાંથી પ્લાન્ટિંગ મટીરિયલ છે તે ખરીદી કરવાનું તમારે રહેશે અને જો રાજ્યમાં પૂરતા પ્રમાણમાં એનએસઈબી દ્વારા નર્સરીનું એક્રેડિટેશન ના થાય તો ત્યાં સુધી ખેડૂતે પોતાની પસંદગીનું સારી ગુણવત્તાવાળું પ્લાન્ટિંગ મટીરિયલ્સ નર્સરીમાંથી મેળવી અને વાવેતર કરે તો તેઓને પણ આ સહાય છે તે મળવાપાત્ર રહેશે. તો ત્યાર પછી તમારે આની અંદર ડોક્યુમેન્ટ ક્યાં જોઈશે? તો આની અંદર તમારે ડોક્યુમેન્ટ ક્યાં જોઈશે? તો કે એક તો જાતિનો દાખલો સક્ષમ અધિકારી દ્વારા ફક્ત અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ માટે જો લાગુ પડતું હોય તો. ત્યાર પછી સક્ષમ અધિકારીશ્રીનું દિવ્યાંગ અંગેનું પ્રમાણપત્ર ફક્ત દિવ્યાંગ માટે એ લાગુ પડતું હોય તો. અને ત્યાર પછી જમીનની વિગત સાત બાર તથા આઠની નકલ એ તો તમારે ફરજિયાત દેવી પડશે. ત્યાર પછી આધાર કાર્ડની નકલ છે તે પણ તમારે ફરજિયાત દેવાની રહેશે. અને ત્યાર પછી બેંક પાસબુકની નકલ અથવા તો રદ કરેલ ચેક, આ બેમાંથી એક કોઈ બી હોય તમારી ફરજિયાત દેવાનું રહેશે. ત્યાર પછી વન અધિકાર પત્ર ધરાવતા હોય તો તેની નકલ જો લાગુ પડતી હોય તો તમારે દેવાની થાય છે, નહીંતર દેવાની થતી નથી. ત્યાર પછી સંમતિ પત્રક સંયુક્ત નામે જમીન ધરાવતા ભાગીદાર માટે એ રીતે લાગુ પડતું હોય તો તમારી પાસે સિંગલ જમીન સિંગલ હોય ખાતેદાર તો એને કોઈ વસ્તુ દેવાની થતી નથી. તો મિત્રો, આ યોજના સરસ છે, વિડીયોને શેર કરી દેજો જેથી કરીને કોઈને પણ આ યોજનાનો લાભ લેવો હોય તો તે લઈ શકે છે. તો મિત્રો, એ અત્યારે હાલ ikhedut portal ઉપર ચાલુ છે અને એમાંય તે પંદર આઠ બે હજાર ચોવીસ ચોવીસ સુધી અત્યારે હાલ એ ચાલુ રહેવાની છે. તો તમે પણ ફોર્મ ભરી દેજો. Thank you, ધન્યવાદ.